અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે આ કોઈના કોઈના કમલ અમના પૈસાથી કહા બિલ્ડિંગ નથી બની ભાઈ માન્ય મંત્રી સાહેબો તમે બેઠા છો સાંસદ સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રયોજનાજી શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો પત્રિકા નહીં જાણ નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ એ આ મારું અપમાન નથી મારી જનતાનો અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી મને પત્રિકામાં નામ આવે મારી તકતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું કાટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયદનાજી શર્માજી તકલીફ છે આપકો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આધી બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડના ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજાર નો બે કરોડ ને ચાલીસ લાખ તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પાડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પાડ્યા બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પાડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે

અમને કેમ નથી આમંત્રણ આપી તમે તમારે જોઈએ બંધ કરી દેવા બંધ કરી દો એટલે બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી બંધ કરી દે એટલે બંધ કરી દેવ એટલે બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે આ કોઈના કોઈના કમલ અમના પૈસા થી બિલ્ડીંગ નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ ને દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહી છું ભારત भाई भाई चलो शांति दी भेजी जाओ बदाफ भेजी जाओ ए भाई बदाफ भेजी जाओ बदाफ भेजी जाओ चलो शांति दी भेजी जाओ भाई आगर नहीं भेजी जाओ शांति दी भाई ए भाई भेजो भेजो